શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પક્ષી બચાવો પ્રકૃતિ બચાવોનો સંદેશ આપ્યો હતો.
ઉનાળાની ધગધગતા ભઠ્ઠા જેવી ગરમીમાં તરસથી ત્રસ્ત અબોલ પક્ષીઓને બચાવવાનો સંદેશ આપતા રાજ્યના શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ આજે તેમના નિવાસસ્થાનેથી પક્ષી પ્રેમ અને પર્યાવરણ સંરક્ષણ માટે સૌ નાગરિકોને અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે ઘરની આસપાસ નાનકડા પાણીના કુંડાઓ મૂકીને આપણે અનેક પક્ષીઓના જીવ બચાવી શકીએ છીએ. આ નાનકડું પગલું પ્રકૃતિ માટે મોટો સહારો બની શકે છે.
આજ મિત્રો, નાના બાળકો, સ્કૂલના સ્ટુડન્ટ્સને એક સરસ ઉનાળામાં આ પ્રવૃત્તિ કરવા માટે હું વિનંતી કરું છું. તમારા પ્લેટની અંદર, ઘરની અંદર જ્યાં હોય ત્યાં નાનું બાઉલની અંદર તમે જાતે જ મમ્મી પાસેથી લઈ પાણી ભરી અને ત્યાં મૂકજો. ચકલી, પોપટ, કંઈ પણ પક્ષીઓ જો પાણી પીવા આવશે પછી તમે જોજો, બહુ જ આનંદ આવશે. બધાય બાળકોને હું વિનંતી કરું છું, શાળા, ઘર, બધી જગ્યા પર તમે આ કુંડાઓ ભરી અને સવાર સાંજ ભરી દેજો, જેથી કરીને પક્ષીઓને પાણી પીવાનું અને આપણે પર્યાવરણ બચાવી શકીશું. અને આજે જે કુંડા છે મારા રેસિડેન્સ નિવાસ સ્થાને, એ બધા જ હું જાતે ભરું છું, મને એનો આનંદ છે. અને હમણાં જ પક્ષીઓ આવશે, સાંજના પણ બધા જ પક્ષીઓ અહીંયા પાણી પીવા આવે છે, જે જોઈને ખૂબ જ આનંદ થાય છે. ચાલો સૌ આપણે આપણા પક્ષીઓ બચાવીએ, આપણું પ્રકૃતિને બચાવીએ. સૌ ભૂલકાને મારા જય શ્રી કૃષ્ણ.